દૈનિક બાઈબલના વાંચનો. તારીખ અગિયાર નવેમ્બર બે હજાર પચીસ, સામાન્ય કાળના બત્રીસમા અઠવાડિયાનો મંગળવાર. આજે માતા ધર્મસભા ટુર્સના સંત માર્તીનનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન જ્ઞાનવાણીના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન જ્ઞાનવાણીના ગ્રંથમાંથી, અધ્યાય બેની ત્રેવીસમી કડીથી અધ્યાય ત્રણની નવમી કડી સુધી. પણ ઈશ્વરે તો માણસને અમર થવા સર્જેલો છે અને તેને પોતાના સ્વરૂપની પ્રતિમૂર્તિરૂપ બનાવેલો છે. શૈતાનની ઈર્ષ્યાને કારણે જ મૃત્યુને આ જગતમાં પ્રવેશ મળ્યો અને તેનો અનુભવ શૈતાનના પક્ષમાં ભળનારાઓને જ થાય છે. પણ ધર્મભીરુ લોકોના પ્રાણ તો ઈશ્વરના હાથમાં છે, તેમને કોઈ યાતના અડે એમ નથી. અજ્ઞાનીઓને મન તો તેઓ મરી પરવાર્યા હતા. લોકોએ એમના મોતને આફતરૂપ લેખ્યું. લોકો તો માની બેઠા કે તેઓ આપણી વચ્ચેથી ગયા એટલે એમનો સર્વનાશ થયો છે, પણ તેઓ તો સુખ શાંતિમાં છે, કારણ લોકોની નજરમાં તેમને શિક્ષા થઈ લાગે તેમ છતાં તેમની અમરતાની આશા પાકી છે. થોડી શિક્ષા પછી તેમને ભારે આશીર્વાદ મળનાર છે. ઈશ્વરે તેમની કસોટી કરી છે અને તેઓ તેના થવાને લાયક સિદ્ધ થયા છે. સેનાને અગ્નિમાં તાવે તેમ ઈશ્વરે તેમને તાવી જોયા છે અને વેદી ઉપર ધરાવેલા હવિના જેવા તેઓ સ્વીકારપાત્ર નીવડ્યા છે. કયામતને દિવસે તેઓ ખુપરાઓમાં ઉડતા તણખાની પેઠે ઝબકી ઉઠશે. પ્રજાઓ ઉપર તેઓ રાજ્ય કરશે, રાષ્ટ્રોનું તેઓ શાસન કરશે અને તેમનો રાજા સદા સર્વદા પ્રભુ રહેશે. એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે, કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય સત્તર, કલમ સાતથી દસ. સેવા તે કર્તવ્ય. તમારામાંથી કોઈનો નોકર ખેડતો કે ઘેટાં ચરાવતો હોય, તે ખેતરેથી પાછો આવે ત્યારે તમે તેને કહેશો ખરા કે ચાલ ઝટપટ ખાવા બેસી જા? બલકે તમે એમ નહીં કહો કે મારે માટે રસોઈ બનાવ અને હું જમી લઉં ત્યાં સુધી ખડે પગે મારી સેવા કર અને ત્યાર પછી તું ખાજે. નોકર તમારી આજ્ઞા પ્રમાણે કરે છે એટલા માટે તમે તેનો આભાર માનો છો ખરા? એ જ પ્રમાણે તમારે પણ મળેલી બધી જ આજ્ઞા પાળ્યા પછી કહેવું જોઈએ કે અમે તો નકામા નોકરો છીએ, અમે કેવળ અમારું કર્તવ્ય જ બજાવ્યું છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.